નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હેમા માલિનીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મનોજ કુમારના નિધનથી દુઃખી થયા હેમા માલિની. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો કાંતિ જેવી મોટી ફિલ્મોમાં મનોજ કુમારની સહકલાકાર રહી ચૂકેલા હેમા માલિનીએ કહ્યું કે તેમણે બનાવેલી બધી ફિલ્મો દેશભક્તિ પર આધારિત છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હેમા માલિની, ત્યારે મિત્રો, વાત આપને જણાવી દઈએ કે તેઓ થોડાક સમય માટે ભાજપમાં હતા, પરંતુ ખરાબ સ્વાસ્થ્યને કારણે તેઓ પાર્ટીને સમય આપી શક્યા નહીં અને તેઓ દેશ માટે કરેલા બધા સારા કાર્યોથી પ્રશંસા કરતા હતા અને તેઓ હવે આ દુનિયા નથી. ત્યારે તે ખૂબ જ દુઃખની વાત છે. તેમની સાથે મારી ઘણી અદ્ભુત ત્યારે અદ્ભુત આ યાદો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.